સમગ્ર રાજ્યમાં આજથી 21માં શાળા પ્રવેશોત્સવ કન્યા કેળવણી મહોત્સવનો પ્રારંભ થયો. આજે અમરેલી જિલ્લાના જાફરાબાદ તાલુકાના લોર પ્રાથમિક શાળામાં પ્રથમ દિવસે પ્રવેશોત્સવ કન્યા કેળવણી મહોત્સવનો કાર્યક્રમ યોજાયો હતો, જેમાં મુખ્ય મહેમાન તરીકે તાલુકા પંચાયત ઉપપ્રમુખ શ્રી કરશનભાઈ પરમાર તથા કનુભાઈ તથા દીપુભાઈ, લોર ગામના સરપંચ અશોકભાઈ તથા c.r.c. Kanubhai Solanki, લોર ગામના તમામ સમાજના આગેવાનો, પત્રકાર મિત્રો, લોર પ્રાથમિક શાળાનો સ્ટાફ તથા આંગણવાડીના બહેનોની ઉપસ્થિતિમાં કાર્યક્રમ યોજાયો હતો. વિદ્યાર્થીઓને પ્રોત્સાહન રૂપે ઇનામ વિતરણ તથા વૃક્ષારોપણનો કાર્યક્રમ પણ યોજવામાં આવ્યો હતો. રિપોર્ટ મુકેશ ડાભી, જાફરાબાદ, અમરેલી.
આપનું નામ, આપનો હોદ્દો?
મારું નામ કે એ સોલંકી છે, c.r.c. coordinator Timbi. આજરોજ શાળા પ્રવેશોત્સવ અને કન્યા કેળવણી નિમિત્તે લોઅર પ્રાથમિક શાળાની મુલાકાત લીધી. ધોરણ 1ની અંદર એક વિદ્યાર્થી તેમજ બાલવાટિકાની અંદર ધોરણ ટોટલ 29 વિદ્યાર્થીઓ આજે પ્રવેશ આપવામાં આવ્યા. સાથે સાથે આજના રૂટ પ્રમાણે સૌપ્રથમ ફાટી માણસા, ત્યાર પછી લોર અને આના પછી આગળનું ગામ ખાચરિયાની મુલાકાત લેવાની છે. મારી સાથે આજના કાર્યક્રમની અંદર તાલુકા પંચાયતના પ્રમુખ તેમજ પ્રમુખ કરશનભાઈ પરમાર, સામાજિક ન્યાય સમિતિના ચેરમેન કાંતિભાઈ તેમજ સાથે દીપુભાઈ, ગામના સરપંચશ્રી, શાળાના આચાર્યશ્રી, સમગ્ર આ કાર્યક્રમનું સુંદર આયોજન કરેલું છે તે બદલ સૌનો ખૂબ ખૂબ આભાર.
આ પછી જેટલો કાર્યક્રમ, શું કાર્યક્રમ હતો આજ?
શાળા પ્રવેશોત્સવ અને કન્યા કેળવણી મહોત્સવ.
બરોબર. કાંઈ ઇનામ વિતરણ કે એવું કંઈ આ બાબત?
જે વિદ્યાર્થીઓ શાળા કક્ષાએ નિયમિત આવે છે તેમજ વાર્ષિક પરીક્ષા, સત્રાંત પરીક્ષા, ટેટની પરીક્ષાની અંદર પ્રથમ, દ્વિતીય અને તૃતીય ક્રમાંક મેળવેલા છે, તમામ વિદ્યાર્થીઓનું શાળા વતી સન્માન કરવામાં આવ્યું.